નમસ્કાર દર્શક મિત્રો અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે પિતૃપક્ષમાં કાળા કૂતરાને આ એક વસ્તુ ખવડાવી દેજો મિત્રો પિતૃપક્ષ આ વર્ષે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારે શરૂ થઈ ગયો છે અને બે ઓક્ટોબર સુધી સમાપ્ત થશે પિતૃપક્ષ ભાદરવી પૂનમથી શરૂ થાય છે અને ભાદરવી અમાસના દિવસે સમાપ્ત થાય છે એટલે કે પૂર્ણ થાય છે જો તમે આ પિતૃ પક્ષ એટલે કે શ્રાદ્ધમાં કાળા કૂતરાને આ એક વસ્તુ ખવડાવો છો તો તમારા બધા જ પિતૃદોષો તરત જ દૂર થઈ જશે અને તમને બધી જ મુશ્કેલી અને પરેશાનીઓમાંથી મુક્તિ મળશે આ એકમાત્ર ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે તમારી દરેક મનોકામના પૂર્ણ થશે આ પિતૃ પક્ષમાં રાજયોગની સાથે સાથે ધનલક્ષ્મી યોગ પણ બની રહ્યો છે જેના કારણે આ પિતૃ પક્ષમાં શ્રાદ્ધનું વિશેષ મહત્વ વધી ગયું છે અને આ પિતૃ પક્ષમાં જો તમે કાળા કૂતરાને આ એક વસ્તુ ખવડાવી દેશો તો તમારી બધી જ સમસ્યા બધી જ પરેશાની દૂર થઈ જશે તો ચાલો આપણે જાણીએ કે કાળા કૂતરાને તમારે કઈ વસ્તુ ખવડાવવાની છે પરંતુ તે જાણીએ તે પહેલાં તમે અમારા તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માગો છો તો કમેન્ટ બોક્સમાં ઓમ પિતૃદેવાય નમઃ હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો આ ઉપાય કરવા માટે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો અને પછી તમે તમારું રસોડુંને સાફ કરો પછી તમે સ્વચ્છ પાણીથી લોટાને બા લોટ બાંધવાનું શરૂ કરો તમારે મીઠું નાખ્યા વગર લોટ બાંધવાનો છે ભોજન બનાવતી વખતે પ્રથમ રોટલી હંમેશા ગાય માતા માટે બનાવવી જોઈએ લોટ લીધા પછી લોટમાં થોડી ખાંડ નાખો જેમ કે બટાકાના પરાઠા અથવા કચોરી બનાવતી વખતે ભરવામાં આવે છે એ જ રીતે તમારે લોટમાં એક ચમચી ખાંડ નાખવાની છે અને પછી તેને રોટલીમાં પાથરીને જાડી રોટલી શેકવાની છે જ્યારે આ મીઠી રોટલી તૈયાર થઈ જાય ત્યારે તેને થાળીમાં રાખો તેના પર સરસવનું તેલ લગાવવો હવે આ થાળી લઈને મંદિરની સામે ઊભા રહીને ભગવાન શ્રી ગણેશને ભગવાન શ્રી વિષ્ણુને માતા લક્ષ્મીજી અને પિતૃદેવને પ્રણામ કરો અને શનિદેવને પ્રણામ કરો શનિદોષ દૂર કરવા માટે પ્રાર્થના કરો કે જાણે અજાણે થયા થયેલી તમારી બધી ભૂલો અને તમારા પૂર્વજો પાસે ક્ષમા માંગો અને પિતૃદોષ દૂર કરવા માટે પણ પ્રાર્થના કરો યમરાજને પ્રાર્થ પ્રણામ કરો યમરાજને પ્રણામ કર્યા પછી તે રોટલી કાળા કૂતરાને ખવડાવો જો તમને કાળા કૂતરા ન મળે તો તમે આ રોટલી અન્ય કોઈ કૂતરાને પણ ખવડાવી શકો છો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન પૂર્વજો પશુ પક્ષીઓ દ્વારા આપણી નજીક આવે છે એવું માનવામાં આવે છે કે પિતૃઓ સુધી ભોજન પહોંચાડવા માટે કીડી કાગડા કૂતરા ગાય અને દેવતાઓને ભોજન આપવામાં આવે છે એવું પણ માનવામાં આવે છે કે પાંચ તત્વોનું પ્રતિક છે કૂતરાને જળ તત્વનું પ્રતિક માનવામાં આવે છે કીડીને અગ્નિ તત્વનું પ્રતિક માનવામાં આવે છે કાગડાને વાયુ તત્વનું અને ગાયને પૃથ્વી તત્વ અને દેવતાઓને આકાશનું પ્રતિક માનવામાં આવે છે તેથી પૂર્વજોનું શ્રાદ્ધ કરતી વખતે આપણે આ પાંચને ભોજન આપીને પાંચ તત્વો પ્રત્યે આદર વ્યક્ત કરીએ છીએ પંચબલીનો એક ભાગ કૂતરાને ખવડાવવો જોઈએ કૂતરાને યમરાજનું પ્રાણી પણ માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે યમરાજ પાસે શામ અને સબલ નામના બે કૂતરા છે તેથી શ્રાદ્ધ પક્ષ દરમિયાન કૂતરાને ભોજન આપવાથી યમરાજ પ્રસન્ન થઈ જાય છે શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ પક્ષમાં કૂતરાને ભોજન આપતી વખતે એવું કહેવું જોઈએ કે શ્યામ અને સબલ નામના બે કૂતરા છે જે યમરાજના માર્ગે ચાલે છે હું તેમને ભોજનનો આ ભાગ આપું છું કેવો આનો ભાગ આનો સ્વીકાર કરે મિત્રો આને કુકુરબાલી પણ કહેવામાં આવ્યુ છે એટલા માટે કૂતરાને ખવડાવતા સમયે તમારે આ જરૂરથી બોલવું જોઈએ કૂતરાને રોટલી આપ્યા પછી તમારે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ યમરાજને પ્રણામ કરો અને ભગવાન ભૈરવને પણ પ્રણામ કરો કૂતરાને ભૈરવ મહારાજનો સેવક પણ માનવામાં આવે છે કૂતરાને ખવડાવવાથી ભૈરવ મહારાજ પ્રસન્ન થાય છે અને ભક્તોને મુશ્કેલીઓથી રક્ષા કરે છે જે લોકો કૂતરાઓને ભોજન કરાવે છે તેમણે પણ શનિદેવની કૃપા મળે છે શનિ દોષથી પણ રાહત મળે છે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃ પક્ષ દરમિયાન પિતૃઓની આત્માની શાંતિ માટે અને પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે પિતૃઓની ખુશી માટે કૂતરાને મીઠી રોટલી ખવડાવો આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે પિતૃદોષની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃપક્ષ દોષમાંથી મુક્તિ મળે છે આ રીતે કુત કૂતરાને રોટલી ખવડાવવાથી તમામ પ્રકારની સમસ્યા દૂર થાય છે જો શક્ય હોય તો તમારે પિતૃપક્ષ દરમિયાન દરરોજ કૂતરાને આ રીતે ખવડાવવું જોઈએ શાસ્ત્રોમાં કૂતરાનું ઘણું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે કૂતરાને રોટલી ખવડાવતી વખતે આનું ખાસ ધ્યાન રાખવું જો શક્ય હોય તો પિતૃપક્ષ દરમિયાન બપોરે એટલે કે બાર વાગ્યાથી એક વાગ્યાની વચ્ચે કૂતરાને ખવડાવવો કારણ કે આ પૂર્વજોનો સમય છે આ સમયે કૂતરાને રોટલી ખવડાવવાથી પૂર્વજો ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે આ ઉપાય કરતી વખતે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે ક્યારેય કૂતરાનો અનાદર ન કરો કેટલાય લોકો એવા છે કે જેઓ રસ્તા પર ચાલવા કૂતરાઓ પર પથ્થર ફેંકે છે આવું ભૂલથી પણ ન કરવું જોઈએ આવું કરનાર વ્યક્તિ પર યમરાજ અને ભૈરવ મહારાજ નારાજ થઈ જાય છે તો આ કૂતરા સંબંધિત કેટલાય ચોક્કસ અને અસરકારક ઉપાય હતા જે તમારે આ પિતૃપક્ષમાં અવશ્ય કરવા જોઈએ જેથી કરીને તમે પિતૃદોષથી મુક્ત રહી શકો જીવનમાં પ્રગતિનો આનંદ માણી શકો પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે આ ઉપાયને કરો પિતૃદોષ આર્થિક નુકસાન અને પરિવારની પ્રગતિમાં અવરોધનું કારણ બને છે ઘણા પ્રયત્નો પછી પણ વ્યક્તિને સફળતા મળતી નથી પિતૃઓના ક્રોધના કારણે વ્યક્તિના ઘરમાં ગરીબી આવે છે આ સાથે જ પરિવારની આર્થિક સંકટોનો પણ સામનો કરવો પડે છે પિતૃદોષના કારણે પારિવારિક વિવાદ થવા લાગે છે ઘરમાં ઝઘડા થાય છે જો ઘરમાં કોઈ કારણ વગર ઝઘડા થાય વારંવાર તો પૂર્વજોની નારાજગીનો સંકેત હોઈ શકે છે પિતૃદોષના કારણે પરિવારના સભ્યોમાં તણાવની સ્થિતિ સર્જાય છે પિતૃદોષના કારણે વ્યક્તિના કામકાજમાં અવરોધ આવે છે પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે તમે આ સરળ ઉપાયને કરી શકો છો પિતૃદોષથી છુટકારો મેળવવા માટે દરરોજ પીપળાના ઝાડને જળ ચડાવવું જોઈએ કાળા તલને પાણીમાં ભેળવીને દક્ષિણ દિશામાં અર્ધ્ય અર્પણ કરવાથી પિતૃદોષથી રાહત મળે છે તેની સાથે જ આ ઉપાય કરવાથી પિતૃદોષથી તો મુક્તિ મળે છે પરંતુ પિતૃઓ પણ પ્રસન્ન થાય છે કુંડળીમાં પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે વ્યક્તિએ પોતાના ઘરમાં દરેક અમાસના દિવસે શ્રીમદ્ ભાગવતના ગજેન્દ્ર મોક્ષ અધ્યાયનો પાઠ કરવો જોઈએ પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે દરેક ચતુર્દશી અમાસ અને પૂનમના એક દિવસ પહેલાં પીપળાના ઝાડને દૂધ અર્પણ કરવું જોઈએ આમ કરવાથી તમને પિતૃદોષથી તો છુટકારો મળશે જ પરંતુ કાલસર્પદોષથી પણ છુટકારો મળશે જો જન્મકુંડળીમાં પિતૃદોષ હોય તો વ્યક્તિએ પોતાના ઘરની દક્ષિણ દિશાની દિવાલ પર પોતાના સ્વર્ગસ્થ પરિવારજનનો ફોટો લગાવવો જોઈએ તેમના આશીર્વાદ મેળવવા માટે દરરોજ તેમની પૂજા કરવી જોઈએ જેના કારણે ક્રોધિત પિતૃઓ પ્રસન્ન થઈ જાય છે પિતૃપક્ષમાં પિતૃઓની આત્માની સંતુષ્ટિ માટે શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે જેના કારણે પિતૃઓ પ્રસન્ન થાય છે અને બાળકોને આશીર્વાદ આપે છે હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી મૃત વ્યક્તિનું શ્રાદ્ધ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે જો શ્રાદ્ધ ન કરવામાં આવે તો મૃતકની આત્માને મોક્ષ પ્રાપ્ત નથી થતો પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોની શાંતિ માટે દાન શ્રાદ્ધ તર્પણ અને પૂજા કરવામાં આવે છે જેથી કરીને આપણા પૂર્વજોની કૃપા આપણા પર રહે પૂર્વજોને પ્રસન્ન કરવા માટે સૌથી મહત્વની બાબત છે પૂર્વજોનો આદરપૂર્વક કોઈ વસ્તુ અર્પણ કરવી એ શ્રાદ્ધ કહેવાય છે જેમના પૂર્વજો સુખી નથી તેઓ પિતૃદોષથી પીડાય છે તેમને અનેક પ્રકારની સમસ્યાઓ અને નુકસાનનો સામનો કરવો પડે છે રોગ અને પીડા તેમને છોડતા નથી ઘરમાં પરસ્પર મતભેદો ચાલુ રહે છે કામકાજમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થાય છે આ સાથે જ અકાળે મૃત્યુનો ભય પણ રહે છે અપ્રિય ઘટના અથવા ખરાબ નસીબની સંભાવના રહે છે સંતાન પ્રાપ્તિમાં વિલંબ થાય છે આ સાથે જ અનેક પ્રકારના મોટા દુઃખોનો સામનો કરવો પડે છે પિતૃદોષ હોય ત્યારે આ સંકેતો જોવા મળે છે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો તેની જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે પિતૃદોષના કારણે લગ્ન જીવનમાં પણ અવરોધો આવે છે આવી સ્થિતિમાં લગ્નમાં વિલંબ થવા લાગે છે પિતૃદોષને કારણે પરિવારનો વિકાસ અટકે છે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો અનેક રોગોથી પીડાય છે તમે તમારી રાશિ પ્રમાણે પિતૃદોષ દૂર કરી શકો છો મેષ રાશિ આ રાશિના લોકોએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન તીનની ધાતુનો બનેલો સિક્કો પાણીમાં પધરાવવો જોઈએ તેમજ શ્રાદ્ધ પક્ષ દરમિયાન પ્રતિપાદાના દિવસે તમારા પરિવારીજનો નામે ગરીબોને ભોજન કરાવો મિથુન રાશિ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે આ રાશિના જાતકોએ શ્રાદ્ધ પક્ષમાં કોઈપણ દિવસે પિતૃઓના નામે પક્ષીઓને બાજરો ખવડાવવો જોઈએ તેમના માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ વૃષભ રાશિ આ રાશિના લોકોએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન કોઈપણ દિવસે બટુક ભૈરવ મંદિરમાં જઈને દહીં અને ગોળ ચડાવવો જોઈએ પૂર્વજોના નામે એકવીસ બાળકોને ભોજન કરાવવો અને સફેદ વસ્ત્રો ભેટમાં આપવો તેનાથી પિતૃદોષ દૂર થાય છે હવે વાત કરીએ કર્ક રાશિ આ રાશિના જાતકોએ શ્રાદ્ધ પક્ષમાં કોઈ પણ દિવસે વહેતા પાણીમાં ચારસો ગ્રામ આખી બદામ પધરાવવી જોઈએ શિવલિંગ પર દૂધનો અભિષેક કરો અને દૂધ અને ચોખાથી બનેલી ખીરને ગરીબોમાં વહેંચો તેનાથી પિતૃદોષમાંથી રાહત મળશે હવે આપણે વાત કરીએ કન્યા રાશિ વિશે આ રાશિના લોકોએ સમગ્ર શ્રાદ્ધ પક્ષ દરમિયાન સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ અંતિમ દિવસે એટલે કે સર્વપિતૃ અમાસના દિવસે ગરીબો અને અનાથોને ભોજન અને વસ્ત્રો અર્પણ કરવા જોઈએ ખાસ કરીને દિવ્યાંગોને ભોજન આપવું જોઈએ હવે આપણે વાત કરીએ સિંહ રાશિ વિશે આ રાશિના લોકોએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ગરીબોને શક્ય હોય ત્યાં સુધી સૂકા અનાજનું દાન કરવું જોઈએ અને તેમને પીળા રંગના કપડાં આપવા જોઈએ તુલસીના છોડને દરરોજ જાતે જ પાણી અર્પણ કરો હવે વાત કરીએ તુલા રાશિ વિશે આ રાશિના જાતકોએ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે દૂધ અને ચોખાની બનેલી ખીર નમકીન ભાત ગરીબોમાં વહેંચવા જોઈએ ગરીબ કન્યાઓને ચપ્પલ અને છત્રી પણ ભેટમાં આપો પિતૃદોષથી તમને રાહત મળશે હવે વાત કરીએ ધનુ રાશિ ધનુ રાશિના લોકોએ પક્ષીઓ માટે ખોરાક અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ ગૌશાળામાં ચારો દાન કરો પૂર્વજોના નામે કોઈ તીર્થસ્થાનમાં ગરીબોને ભોજન કરાવવું હવે આપણે વાત કરીએ વૃશ્ચિક રાશિ વિશે આ રાશિના લોકોએ પોતાના પૂર્વજોના નામે પાંચ ગરીબ લોકોને બે રંગીન ધાબળા અથવા ગરમ વસ્ત્રોનું દાન કરવું જોઈએ તેમને ખવડાવવું જોઈએ પૂરતા પૈસાનું દાન કરવો કે તેઓ સંપૂર્ણ ભોજન લઈ શકે ગાયને લીલો ચારો ખવડાવો હવે વાત કરીએ મકર રાશિ વિશે તો પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે અને આ રાશિના લોકોને શ્રાદ્ધ પક્ષ દરમિયાન કોઈ પણ દિવસે ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરવું જોઈએ અંધ અને વિકલાંગ બાળકો અથવા વડીલોને ભોજન કરાવવું જોઈએ હવે વાત કરીએ મીન રાશિ વિશે આ રાશિના લોકો પક્ષના કોઈ પણ દિવસે ગરીબોને દૂધ અથવા માવાથી બનેલી ખાદ્ય સામગ્રી ભેટમાં આપવી જોઈએ હવે વાત કરીએ કુંભ રાશિ વિશે આ રાશિના જાતકોએ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે અગિયાર શ્રીફળ લેવા જોઈએ અને જો તમે તમારા પૂર્વજોના નામ જાણતા હોય તો તેમના નામ લઈને દરેક શ્રીફળને વહેતા પાણીમાં પધરાવી દો અને પવિત્ર નદી કિનારે બેસીને ગરીબોને ભોજન ખવડાવવું પિતૃપક્ષની આ મહત્વપૂર્ણ જાણકારી હતી જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય લક્ષ્મી જરૂરથી લખી દેજો